नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C News twenty four by seven live.
Khedbrahma મુકામે RSS શતાબ્દી પથ સંચલન કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાને સો વર્ષ પૂર્ણ થતાં શતાબ્દી પથ સંચાલન અને વિજયાદશમી ઉત્સવ શેઠ કેટી હાઈસ્કૂલ, ખેડબ્રહ્મા મુકામે યોજવામાં આવેલ. આ પ્રસંગે જિલ્લા કાર્યવાહ શ્રી અશોકભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, નગર કાર્યવાહ શ્રી હરપાલસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. શિસ્તબદ્ધ સ્વયંસેવકોએ નગરમાં પથ સંચલન કરેલ તથા યોગાસનો કરી અને શસ્ત્રપૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને શોભાવવા તથા સ્વયંસેવકોને બિરદાવવા ખેડબ્રહ્મા તથા આજુબાજુના ગામો તથા કંપામાંથી પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જ્યોતિ હાઈસ્કૂલના આચાર્ય સુરેશભાઈ પટેલ અને જિલ્લા કાર્યવાહ શ્રી અશોકભાઈ પટેલે મનનીય ઉદ્બોધન કરેલ. પરિચય ડોક્ટર હરપાલસિંહજી ચૌહાણ દ્વારા અને કાર્યક્રમ સંચાલન પ્રાધ્યાપક શક્તિસિંહ સોલંકીએ કરેલ. અહેવાલ સુરેશભાઈ પટેલ, પ્રિન્સિપલ, સંત શ્રી નથુરામ બાપા જ્યોતિ વિદ્યાલય, ખેડબ્રહ્મા, G P M C News twenty four by seven live.